બંધ કર કી બંધ.
અલા યાર, પ્રેક્ટિસ કરું કાકા.
તહેવારના દાડો મને ઘેર નહીં ઉભો રહેવા દીધો અને લઈ હેડ્યો છું તારા મહાન આઈએ.
પણ કાકા, મને નીકળ નહીં મજા આવતી. આટલા જો, કેટલા બધા પતંગ ચગી.
ઓય ઓય, ઉત્તરાયણ મોટી હોય છે એટલે.
ના ના, આટલા મારે માહલું હોય ને.
વાહ ફોમતા કાકા વાહ ને વાહ, વાઘુભા વાહ, તમારે શું કોમેડી છે ભાઈ, શું મજા આવે ભાઈ તમારા વિડીયો જોવાની. તો નમસ્કાર મારા વલીડાઓ, કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં હશો અને આગળ પણ મજામાં જ રહેશો મારા ભાઈઓ. તો મિત્રો, અત્યારે તમને બધાને ખબર છે કે એસબી હિન્દુસ્તાનીની ટીમ કેવડી મોટી છે ને ભાઈ એમના કેટલા વિડીયો ખતરનાક ખતરનાક આવે છે ને તેમની કોમેડી જોવાની કેટલી મજા આવે છે. ભાઈ હું મારી વાત કરું છું ભાઈ, હું ખાતા ખાતા એમના વિડીયો જોઉં છું ભાઈ, જે જગ્યાએ મને ટાઈમ મળે ત્યારે હું એમના જ વિડીયો જોઉં છું, કારણ કે મિત્રો એના વિડીયોની અંદર ભાઈ અલગ પ્રકારની તાજગી હોય છે અને ભાઈ એમના વિડીયો જોવાની મજા પણ એટલી જ આવતી હોય છે, કારણ કે મિત્રો તેમના વિડીયો એટલા કોમેડી હોય છે ભાઈ, તેનાથી બોર પણ થવાતું નથી. પરંતુ તમે કહેતા હશો કે અમે તો અહીંયા વિડીયો જોવા આવ્યા, પરંતુ આ ભાઈ ક્યાંથી આવી ગયો? તો ભાઈ વિડીયોને એકવાર પૂરો જોજો, કારણ કે તમને બધે બધી માહિતી મળી જશે. અને ભાઈ ખરેખર અત્યારે ફોમતા કાકાનો એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, એ હું તમને બતાવીશ, એટલે તમે જોઈને ભાઈ ખરેખર આનંદ આનંદ થઈ જશો કે ભાઈ ફોમતા કાકાનો આવો વિડીયો મેં પહેલી વાર જોયો છે. કારણ કે મિત્રો ભાઈ ફોમતા કાકાનો વિડીયો ઘણા બધા વાયરલ છે અને તમે કોમેડી જોઈ છે, પરંતુ આવો વિડીયો આજે તમે પહેલી વાર જોવાના છો, કારણ કે મિત્રો આ વિડીયો આખો અલગ છે. અને મિત્રો હું તમને જણાવી દઉં કે ભાઈ ઘણા બધા ફોમતા કાકાના વિડીયો વાયરલ થતા હોય છે અને લોકો કોપી કરતા હોય છે, પરંતુ આ વિડીયો ભાઈ અલગ છે. અને ભાઈ તમે જોઈ શકો છો કે ફોમતા કાકાના હમણાં ગીત ગાવાના ઘણા બધા વિડીયો વાયરલ થયા હતા, પરંતુ તેની સાથે સાથે અત્યારે ઉત્તરાયણ ગઈ છે. તો ભાઈ સૌથી પહેલાં તમારે બધાને હેપી ઉત્તરાયણ, કારણ કે હું છેલ્લે વિડીયો બનાવી રહ્યો છું એટલા માટે છેલ્લેથી હેપી ઉત્તરાયણ. પરંતુ તમે વાઘુભા અને ભાઈ કોમેડી એમની જોવો એટલે ભાઈ કેટલી મજા આવે. અને ભાઈ એમાં ફોમતા કાકાની ભાઈ કોમેડી નેક્સ્ટ લેવલની હોય, કારણ કે એમની વિડીયોની અંદર ભાઈ અલગથી પ્રકારનું ડિપ્રેશન નાખવાનું આવે ને ભાઈ એ જોઈને આપણને ભાઈ ખરેખર આનંદ થાય કે ભાઈ આવું પણ હોઈ શકે. અને ભાઈ એમની કોમેડી જોવો એટલે મજા જ આવી જાય. બાકી વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી નાખજો. અને ભાઈ એમને તો ચોવીસ લાખ સબસ્ક્રાઈબ થઈ ગયા છે, પરંતુ આપણા ગુજરાતી ભાઈને સપોર્ટ કરવા માટે એક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આ વિડીયોને શેર કરી દેજો. બાકી હું તમને જે વિડીયો બતાવું છું, તમને બતાવી રહ્યો છું, એ વિડીયોને એકવાર જોજો અને તમે કોમેન્ટ કરીને જણાવજો કે તમને એસબી હિન્દુસ્તાની ટીમમાંથી સૌથી વધારે કઈ ટીમ ગમે છે, એ પણ કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. બાકી જોવો આ વિડીયો કે અત્યારે ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, એ પણ ફોમતા કાકાનો અને વાઘોબાનો વિડીયો છે. તો ભાઈ કોમેન્ટની અંદર જણાવજો કે આ વિડીયો કેવો લાગ્યો. બાકી જોવો આ વિડીયો કે જે અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
હજુ જ નહીં આવ્યો. બરોબર, બોલો. હા, એમ બોલો. બાર બીજના બાપા ધણીની ધણીની બાપા ધણીની. આ કોણ બોલ્યું?